વિશ્વવિખ્યાત સતાધાર ધામના મહંત વિજયબાપુના વિવાદને લઈને આજે ધારી તાલુકાના અઢારે આલમ સાથે મળીને પ્રાંત અને મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું. છેલ્લા ઘણા સમયથી મહંત પૂજ્ય વિજયબાપુના ભાઈ અને અન્ય લોકો દ્વારા સોશિયલ મીડિયામાં ખોટા આક્ષેપ કરી ખોટી રીતે જગ્યા અને બાપુને બદનામ કરી રહ્યા છે. ત્યારે ધારી તાલુકાના અલગ અલગ જ્ઞાતિના લોકો નર્મદેશ્વર મંદિરે એકઠા થઈ રેલી સ્વરૂપે મામલતદારને પ્રાંતને આવેદનપત્ર પાઠવ્યું હતું. આ આવેદનપત્ર પાઠવવા ધારી ચલાળા ગ્રામ્ય વિસ્તાર સર્વે જ્ઞાતિજનો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. Pratapbhai Vada, Bharat live news, Dhari.
આજે ધારી પ્રાંત ઓફિસ અને મામલતદાર સાહેબને એક આવેદનપત્રક આપવામાં આવ્યું છે. એમાં જણાવવામાં આવ્યું છે કે સોશિયલ મીડિયા ઉપર જે ધાર્મિક જગ્યા સત્તાધારની સંત તરીકે જે ઓળખાય છે એ જગ્યાને બદનામ કરવાનો જે પ્રયાસ થયો છે હીન, ત્યારે સૌ હિન્દુ ધર્મની લાગણી દુભાણી છે. ત્યારે હું ધારી કોળી સમાજમાંથી આવું છું ને આ ધાર્મિક જગ્યાને જે કોઈ બદનામ કરનારા હોય એની ઉપર કડક કાર્યવાહી થાય એવી સૌની લાગણી અને માગણી છે.